લોકમાતા અહિલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં તેઓની જન્મજયંતિની ઉજવણી કરવાના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરાયેલા આહવાનના પગલે છોટાઉદેપુર શહેર ભાજપ દ્વારા તેમની 300મી જન્મજયંતિ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રેલી ઝંડા ચોક ખાતેથી નીકળી પોસ્ટ ઓફિસ, નવાપુરા, કાલિકા માતા મંદિર થઈ ઝંડા ચોક ખાતે પરત ફરી હતી. જેમાં છોટાઉદેપુર શહેર ભાજપના કાર્યકરો દ્વારા લોકમાતા અહિલ્યાબાઈ અમર રહોના નારા સાથે તેમને યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિવિધ સેલના પદાધિકારીઓ, મહાનુભાવો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લોકમાતા અહલ્યાબાઈ હોલકરજીની આજે 300ની જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર નગરમાં ઝંડા ચોકમાંથી શોભાયાત્રા નીકળી. તે તબક્કે છોટાઉદેપુરના નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન અને એપીએમસીના ચેરમેન ભાઈ શ્રી મુકેશભાઈ પટેલ અને સંખેડાથી, નસવાડીથી આવેલા આપણા પરિમલભાઈ પટેલ, તમામ આગેવાન કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા અને રેલીમાં જોડાયા. અહલ્યાબાઈ હોલકર એમના તે વખતના સમયમાં મહિલા સશક્તિકરણની જે આપણે વાતો કરીએ છીએ, નરેન્દ્રભાઈ મોદી આજે જે વિષય લઈને ચાલે છે એને સાર્થક કરતા આ એમ કહેવાય કે જાણે કુદરતે જેને નિર્માણ કર્યું હોય એવા અહલ્યાબાઈ હોલકર તે વખતે અંગ્રેજોની સામે લડવાનું હતું, ઝઝૂમવાનું હતું, તેવા કપરા સમયની અંદર પણ એમણે હિંમત રાખીને નારી શક્તિ અને એમ કહેવાય કે સાક્ષાત જગદંબા અવતાર સમી આ અહલ્યાબાઈએ જે કામ કર્યું છે એને ખરેખર બિરદાવીએ છીએ. અહલ્યાબાઈ હંમેશા અમર રહે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. અને આખા દેશની અંદર આજે અહલ્યાબાઈ હોલકર માટે એ શોભાયાત્રા નીકળી છે અને એના માટે નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું છે કે આખા દેશની અંદર એમની શોભાયાત્રા નીકળે અને એમને યાદ કરીએ, એમના કર્મોને યાદ કરીએ અને અમર રહે એવી શુભકામનાઓ આપણે પાઠવીએ. એમના જન્મજયંતિ નિમિત્તે આ તબક્કે અમે સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા અને છોટાઉદેપુર નગરની અંદર પણ ખૂબ મોટી શોભાયાત્રા નીકળી તે બદલ હું સૌનો, અહીંયા કાર્યકર્તાઓનો, નામી અનામીનો સૌનો હું આ તબક્કે આભાર વ્યક્ત કરું છું.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.